નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, વાત કરીશું દેવા માફી અંગે લઈને નવી માહિતી પ્રાપ્ત થઈ છે. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતો દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફ કરી ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂત દેવા પાક થાય છે, દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતા? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્ય ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ અને લઈને ખૂબ સારી એવી ચર્ચા થઈ હતી. ત્યાર પછી દોસ્તો વાત કરીશું પેટ્રોલની કિંમત અડધી થવાની છે, નીતિન ગડકરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ ઇન્ડિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોન્ક્લેવ બે હજાર પચીસના બીજા સત્રમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. આ દરમિયાન નીતિન ગડકરીએ ટ્રાન્સપોર્ટ સિસ્ટમને લઈને મોટી જાહેરાત, મોટી વાતો કહી હતી. આ દરમિયાન કેન્દ્રીય મંત્રીએ વૈકલ્પિક ઈંધણનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ સાથે ગડકરી ગડકરીએ તેમની કાર વિશે જણાવ્યું કે ઇથેનોલ પર ચાલે છે. વધતા પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને નીતિન ગડકરીએ ઇલેક્ટ્રિક વાહનો તરફ જવાની સલાહ આપી હતી. પોતાની કારનો ઉલ્લેખ કરતા નીતિન ગડકરીએ કહ્યું કે મારી કાર ઇથેનોલ પર ચાલે છે. જો તમે આ કારથી પેટ્રોલ સાથે સરખામણી કરો તો તેની કિંમત પ્રતિ કિલોમીટર પચીસ રૂપિયા જેટલી થાય છે, જ્યારે ઇથેનોલ સાથે તેની કિંમત તેનાથી પણ ઓછી થશે. એક લીટર ઇથેનોલની કિંમત સાઠ રૂપિયા, જ્યારે પેટ્રોલની એકસો ને વીસ રૂપિયા ઉપર થાય છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું નવરાત્રીને લઈને તંત્ર છે એક્શન મોડમાં આવ્યું છે. તહેવારોમાં કોઈ ગંભીર ઘટના ન ઘટે તેને લઈ અમદાવાદ પોલીસે તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને નવરાત્રી એક્શન પ્લાન પણ બનાવ્યો છે. તમામ પોલીસ સ્ટેશનમાં સી ટીમ તૈનાત કરવામાં આવી છે. યુવતીઓ અને મહિલાઓની સુરક્ષાને લઈને મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં ચાંપતી નજર રાખશે. તપાસ માટે પાર્ટી પ્લોટ, શેરી ગરબા, સીસીટીવી ફરજિયાત લગાડવામાં આવશે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું, લેપટોપ ખરીદવા માટે મળશે પચીસ હજારની સહાય. લેપટોપ સહાય યોજના અંતર્ગત રૂપિયા પચીસ હજાર અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધું હોય તે કિંમતના પચાસ ટકા, બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ સહાય મળવા માટે તમે ધોરણ બાર પાસ હોવા જોઈએ અને ધોરણ બાર પાસમાં સિત્તેર પ્લસ પર્સન્ટાઇલ રેન્ક હોવો જોઈએ, તો તે જ તમે લેપટોપ સહાય યોજના લાભ મળશે. આ યોજના માટે ફોર્મ આવનાર થોડાક સમયમાં એટલે કે દસથી પંદર દિવસમાં ભરવાના શરૂ થવાની શક્યતાઓ છે. ત્યાર પછી સૌથી મોટા સમાચાર, ગુજરાતના દરેક આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર. ગુજરાતના દરેક આધાર કાર્ડ ધારકો જેની અંદર વધારો કરવામાં આવ્યો છે, તારીખની અંદર ફરીમાં અપડેટ કરવામાં આવશે, તેની અંદર વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે સરકારે કહ્યું કે તમારી પાસે દસ વર્ષ જૂનું આધાર કાર્ડ છે તો તેમને વહેલી તકે અપડેટ કરાવી લેજો. આ સરકારે કોઈ તારીખ અથવા જાહેર કરી નથી, પરંતુ તમારી પાસે ખૂબ જ જૂનું આધાર કાર્ડ હોય, દસ વર્ષથી જૂનું, તો તેને ખાસ આધાર સેન્ટરમાં જઈ અને અપડેટ કરાવી લેવું. ત્યાર પછી દોસ્તો, દિવાળી પહેલા ખેડૂતોના ખાતાની અંદર આવી જશે પૈસા. દિવાળી પહેલા ખેડૂતોની ખાતાની અંદર અઢારમો હપ્તો છે તેની રાહ જોઈ રહેલા ખેડૂતો છે તેમનો હપ્તો આવી જવાની શક્યતાઓ છે. ત્યારે સરકાર તૈયારી કરી રહી છે કે દિવાળી પહેલા ખેડૂતોના ખાતાની અંદર અઢારમો હપ્તો છે તે જમા કરી દેવામાં આવે, પરંતુ અઢારમો હપ્તો જમા થાય તે પહેલા ખેડૂતોએ પાંચ જેટલા કામો છે તે કરવા પડશે. જેમ કે તેમના ખાતાની અંદર ઈ કેવાયસી નથી કરેલું તો ખાસ ration card sorry P M K Y C કરાવી લેવું. સાથે સાથે તેની અંદર જે ઘણી બધી કાર્યવાહી કરવાની હોય છે તે બેંક સાથે આધાર કાર્ડ લિંક ન હોય તો ખાસ કરાવી લેવું, મોબાઈલ નંબર બેંકની સાથે લિંક કરાવી લેવો. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચારો. હવે સમાચારો જોવા માટે ખાસ મારું જ્ઞાન સાથે જોડાયેલા રહો.